બોટાદ : રાણપુર રોડ ઉપર ખાણ ખનીજ ખાતાની રેડ અને બરવાળા પ્રાંત અધિકારી એસ.વી. ચૌધરીએ પાડી રેડ. મિલેટરી રોડ ઉપર અળવ ગામ પાસેથી ખનીજ ભરેલું ડમ્પર ઝડપાઈ ગયું છે અને તપાસ કરતા અંદાજે 30 ટન ગેરકાયદેસર રેતી ભરેલ હોવાનું સામે આવ્યું છે. રેતી ભરેલ ડમ્પર ઝડપી મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસ કરતા અંદાજે 30 ટન ગેરકાયદેસર રેતી ભરેલ હોવાનું સામે આવ્યું છે. રેતી ભરેલ ડમ્પર ઝડપી મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોટાદ : રાણપુર રોડ ઉપર ખાણ ખનીજ ખાતા દ્વારા રેડ પાડવામાં આવી છે. બરવાળા પ્રાંત અધિકારી એસ.વી. ચૌધરીએ રેડ પાડી છે અને મિલિટરી રોડ ઉપર અળવ ગામ પાસેથી ખનીજ ભરેલું ડમ્પર ઝડપી પાડવામાં આવ્યું છે. તપાસ કરતા અંદાજે 30 ટન ગેરકાયદેસર રેતી ભરેલ હોવાનું સામે આવ્યું છે અને રેતી ભરેલ ડમ્પર ઝડપી મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.